હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે સરગવાનું સૂપ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, મેં 3 સરગવાની સિંગ લીધેલી છે. તેને મેં ધોઈ અને એક સરખા ભાગમાં કટિંગ કરી લીધું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, સંચળ, 1 ટીસ્પૂન હળદર, કોથમરી અને જરૂર અનુસાર પાણી. તો ચાલો, આપણે સૌપ્રથમ સરગવાને બાફીશું. તો ચાલો, આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સરગવાને બાફીશું. તેને આપણે તપેલીમાં બાફીશું. તમારે કુકરમાં બાફવા હોય તો તમે કુકરમાં પણ બાફી શકો છો. તો આપણે સૌપ્રથમ સરગવાને બાફી લઈશું. એમાં 1 ગ્લાસ પાણી એડ કરીશું. હું આ 3 વ્યક્તિ માટે બનાવું છું, તો મેં 3 સરગવાની સિંગ લીધી છે અને 1થી 2 ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડીક 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. તો સરગવાને આપણે મીડિયમ ગેસ ઉપર જ બાફવા મૂકી દીધું છે. જે લોકોને સાંધાના દુખાવા હોય તેને આ સરગવાનું સૂપ ખૂબ જ ઉપયોગી થાય છે. ચેન્જ થઈ ગયું છે. તો હવે આપણે આને ઠંડુ કરી અને આના અંદરનો પલ્પ કાઢી લઈએ. આ ઠંડુ થાય ત્યારબાદ આપણે એનો પલ્પ કાઢીશું. આપણે સરગવો ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે એનો પલ્પ કાઢી લઈએ. જેમાં આપણે સરગવો બાફ્યો તો એ જ પાણીમાં અંદર પલ્પ એડ કરી દેવાનું છે. કરી અને પીવાથી કફ પણ ઘણો ઓછો થઈ જાય છે. ઘણા લોકોને ત્રણેય ઋતુમાં કફ રહેતો હોય છે, તો તેને આમાં થોડોક સૂંઠનો પાવડર એડ કરી નવશેકું ગરમ કરીને પીવાથી કફ અને શરદીમાં પણ રાહત થઈ જાય છે. થોડીક હળદરનો પાવડર પણ તમે આમાં એડ કરી શકો છો, કારણ કે હળદર પણ આપને કફને બારે છે હળદર.
આપણે સરગવામાંથી બધો પલ્પ કાઢી લીધો છે. હવે આપણે આને બ્લેન્ડરથી પીસી લેશું. આપણા પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે આને ગાળી લઈએ. ઘણી વખત કોઈ રેસા રહી ગયા હોય તો આપણે ગાળીએ તો રેસા નીકળી જાય. આપણે આ ઉકળવા દેવાનું છે. ત્યારબાદ આમાં થોડોક સંચર પાવડર એડ કરીશું સ્વાદ અનુસાર. આપણે સરગવાને બાફતી વખતે પણ મીઠું એડ કરેલું હતું. આમાં તમારે મરીનો પાવડર એડ કરવો હોય તો તમે મરીનો પાવડર પણ એડ કરી શકો છો. જો કફ હોય તો તમે આમાં સૂંઠનો પાવડર પણ એડ કરી શકો છો. આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું. તો આપણો સરગવાનું સૂપ ઉકળી ગયો છે. હવે આપણે આને ગેસને બંધ કરી અને સર્વ કરી લઈએ. થોડાક આપણે કોથમરીના પાંદ એડ કરીશું. આમાં તમારે ફુદીનો એડ કરવો હોય તો તમે ફુદીનો પણ એડ કરી શકો છો, પણ આ રીતે ઓર્ગેનિક પીવાની જ મજા આવે છે અને આના ગુણધર્મ પણ વધી જાય છે. તૈયાર છે આપણું સરગવાનું સૂપ.